જય ઠાકોર, જય મુરલીધર, મેરામણ આહિર. આજે એક ઓડિયો સાંભળ્યો જિજ્ઞેશભાઈ રાઠોડની ચેનલમાં. એટલે જિજ્ઞેશભાઈ તો આપણા મિત્ર છે, પણ એના કોઈ હમા વ્યક્તિ ફોન કરે તો આ જિજ્ઞેશભાઈ તો જો કે એમાં કંઈ અમુક વસ્તુમાં જાણતા ન હોય એટલે હાઈયા કરતા હોય, પણ અમુક વસ્તુમાં તમારે બહુ હાઈયા ના કરવું. કોઈ મારો જિજ્ઞેશ રાઠોડ આમાં કોઈ વિરોધ નથી, મારો મિત્ર જ છે એ. પણ જે હમો વ્યક્તિ કહેતો હતો ને કે ગણેશનું માથું કાપી નાખ્યું ભોળાનાથથી, તો એ માથું પડ્યું તો કેમ ન સોટાડ્યું એમ? ભાઈ, ભોળાનાથને ખબર હતી કે મારો પુત્ર આવો ટૂંકી બુદ્ધિનો ન હોય, મને રોકતો હોય જાતા, એને ખબર છે કે હું એના પિતા થાઉં, પણ આવો ટૂંકી બુદ્ધિનો મારો પુત્ર ન હોય, એટલે કાપી નાખ્યું માથું એનું. પછી કે હાથીનું માથું કેમ સોટાડ્યું? એ અરાવત હતો, અરાવત, એને શ્રાપ હતા. ત્યારે ભગવાને કીધું કે તું શિવને ઘેરે જન્મ લઈશ ત્યારે તારો મુક્તિ થાય. ત્યારે એ વિષ્ણુ ભગવાન હાલ્યા, ત્યારે એ અરાવત એટલે હાથી હતો, એ એનું નામ અરાવત હતું. તો ભગવાન વિષ્ણુ એનું મસ્તક લઈને ચોંટાડ્યું. તો કે એનામાં બહુ જાજી બુદ્ધિ હતી, એટલે એ મસ્તક ચોંટાડ્યું ભોળાનાથથી. નકર ભોળાનાથને ખબર હતી આજ મસ્તક ચોંટાડી, પણ નહીં, ટૂંકી બુદ્ધિનું છે આ, ટૂંકી બુદ્ધિ ન હોય એમ. એટલે એના શ્રાપ અરાવતના પૂરા થયા, ભોળાનાથને ઘેરે પણ જન્મ એનો લીધો કહેવાય એમ. એટલે ભગવાન છે ને ઈશ્વર કોઈ સમજ્યા વગરનું ન કરે, એ આપણે ન સમજાય શું કરે એ. આપણો આઈડિયો ન હાલે. અત્યારે તમે આઈડિયો મારો ને એ આઈડિયો ન હાલે. ને પાછો ભાઈ એમ કહે કે આ બધું થઈ ગયું કાર્તિક ને ગણેશ, પણ હું નથી માનતો. નથી માનતો તો વાત શું કરો ભાઈ તમે? તમે માનતા નથી એની વાત જ ન કરાય. એક વસ્તુનો આપણો જે માર્ગી નથી જવું એ વસ્તુનું શું કામ તમારે નામ લેવું જોઈએ? તમે કાર્તિક ગણેશ કે શિવને ન માનતા હો તો હું તો માનતોય નથી, એવું કોલ રેકોર્ડિંગમાં કહીએ, હું નથી કહેતો, જિજ્ઞેશભાઈ રાઠોડની ચેનલમાં છે. તો શું કેમ તમે ભાઈ એનું નામ લ્યો? તમે ના માનો તો કંઈ નહીં, પણ અમારા દેવી દેવતાનું કોઈ તમે ખોટી વાતો ન કરો.
બરોબર, એ માથે છે. પાછા તમે એમ કહો કે આ ગણેશનું વાહન જે છે ઉંદરડો હતો, ભાઈ વાહન એટલે શું કહેવાય તમને ખબર છે વસ્તુ? મારના મેરામણ છે, મારે સિંહ રાશિ આવે છે, તો હું સિંહમાં જ નથી બેહતો. હા, કયો નહીં ભાઈ, ઉંદરડો હતો ને એ માણસ હતો. એને ભગવાનને કીધું કે હું તમને કંઈક સેવા કરો તા કે આ હું ગણેશના રૂપમાં તમને મારું વાહન તરીકે ઉપયોગ કરી. એટલે ઉંદરડો ના રહે તો મોટો થઈ જતો. હો, આ કોઈ ખબર નથી તો વાતો ન કરવાની વસ્તુ લાંબી. ગરુડ તો ભગવાન ગરુડ ઉપર બે હતા, તો ગરુડ કંઈ પંખી નહોતું, એ કંઈક એના શ્રાપિત થયું હતું, એટલે કે ભગવાન પોતાની સેવામાં રહીશ. ગરુડનો અવતાર પાખું વાળું એને અવતાર લીધો એટલે ગરુડ કહેવાણું એને. આ ટાણા ગરુડ ગરજાણા રખડે એ ગરજાણા નહીં. અમુક વસ્તુની ખબર ન હોય તો વાત ન કરાય, જેટલી ખબર હોય એટલી વાત કરો. એટલે કોઈ દેવી દેવતાનું તમે આવું ખોટું અપમાન ન કરો, એમાં આપણા બધાની ભલાઈ છે. એમાં આમાં રિવાદ ઊભો થાય. ખબર હોય એટલી વાત કરો, ન ખબર હોય તો કેમ વાત કરો તમે? બધાને ભાઈ રાશિ હોય, આપણે મોટરસાયકલ છે, આ અવતાર કલી અવતાર પૂરો થાય તો એવી વાતો થાય કે બે પૈડાવાળી ગાડી હાલતી, તો એ માન્યતા નહીં કરે એ લોકો ત્યારે કે બે પૈડાવાળું થોડું હાલે, ઊભું જ ના રહીએ, રોગું ઊભો ના રહીએ, હાલે કેમ? આવી વાતો થાય કલી અવતાર પૂરો થાય ને ત્યારે સતયુગ આવશે પાછો, ત્યારે આવી વાતો થશે કે આ મોબાઈલથી વાતો થતી હોય, તો એ લોકો નહીં માને કે એવું થોડું હોય, સમજી? એટલે આવી વાતો થશે ત્યારે એ લોકો માન્યતા નહીં કરે કે એવું થોડું હોય કે તમે આમ ફોટો નાખતા બીજાના મોબાઈલ ફોટો વયો જતો અને આવું બધું થતું, એટલે એ લોકો માન્યતા નહીં કરે. એ એમ કે કાલ્પનિક હતું બધું એમ. એટલે ભાઈ આ વસ્તુ તમે કોઈ ભગવાનની દેવ દેવતાની ખબર ન હોય તો વાત ન કરો. અમારી શ્રદ્ધાની લાગણી છે, અમારો વિશ્વાસ છે અને અમને ખબર છે ભગવાન છે. મા બાપને માનવું જરૂરી છે, હું એમ નથી કહેતો, પણ ઓલું કહે છે ને, એ જ નવનો મહિના માતાજીને ઉદર વિસા વાલે મારે જલથી જીવાયણા, ઈ સર્વે નરે વાલીડો મારો આપ સે મનડા રાખો ને વિશ્વાસી. આવા 9 9 મહિના માતાજીને ઉદર વૈસા જો મારે વાલે જલથી જીવાડી દીધા હોય તો એ કેવડી શક્તિ છે. એટલે અમુક ખબર ના હોય, માતાજીને માનો, માતાજી સર્વે છે હું એમ કહું છું, પણ જેના પેટમાં તે ભગવાન જોઈને આપતો હોય. પ્રહલાદને કીધું તું કે કોટડીમાં પૂરી દ્યો આને. ત્રીજે દી હૈણા કશી કોટડી ખોલી ત્યારે બત્રી ભોજનમાંથી ઊભો થયો. અરે આ તને અહીં કોણ આપે છે? સૈનિકને બોલાવ્યા, તમે આપો છો? તો કે નહીં, કોઈ નથી આપતું. ત્યારે પ્રહલાદે કીધું તું દાંત કાઢીને કે એ ભગવાન, એ બાપા, એ મારા માવતર, કે મારા પેટમાં અહીં હતો, મારી માના પેટમાં, ત્યારે મને કોણ દેવા આવતું હતું? તો આ તો એવડી મોટી કોટડી છે, આમાં મને ભૂખો ન રાખે. એટલે ભાઈ આમાં લાંબો વીડિયો થાય, બહુ લાંબી વાતો છે. એટલે કોઈ ભગવાનને, કોઈ દેવતાને આવું અપમાન ન કરો, ના માનો પણ એની વાતો ન કરો. ન આવડે તો, આવડે તો વાતો કરો, ન આવડે તો વાતો ન કરો. ઊનું માથું હતું ત્યાં માથું પીડ્યું હતું ગણેશનું, એને ખબર હતી ભગવાનને કે તું કઈ બુદ્ધિનો છે, એટલે ત્યાં હાથીનું મસ્તક બેહાડ્યું. ગણેશમાં બુદ્ધિ બહુ છે. તો હવે મારે જાજુ નથી કહેવું વિડીયામાં, આમાં ક્યાંક આકરા મેળ બોલાઈ જાય ને તો પછી તો તકલીફ પડે. તો આ વિડીયો વધુ વધુ શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.